ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે Gondal, જુનાગઢ તેમજ Amreli માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીશું. જો તમે 100% સાચા અને તાજા બજાર ભાવ દરરોજ જાણવા માગો છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને આપણી યુટ્યુબ ચેનલ પર 8000 ખેડૂત મિત્રોનો પરિવાર પૂર્ણ થઈ ચૂક્યો છે, તો આ વિડીયો તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી શેર કરજો, જેથી કરીને જલ્દીથી જલ્દી 10,000 ખેડૂત મિત્રોનો પરિવાર આપણી યુટ્યુબ ચેનલ પર પૂરો થઈ જાય. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, Gondal માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો ઘઉં 536થી 608 સુધી, કપાસ 1101થી 1601 સુધી, એરંડા 1201થી 1251 સુધી, જીરું 3901થી 5001 સુધી, ડુંગળી લાલ 301થી 931 સુધી, બાજરો 401થી 451 સુધી, મગ 1251થી 1661 સુધી, ચણા 1301થી 1446 સુધી, સફેદ ચણા 1401થી 3051 સુધી, અડદ 1051થી 1591 સુધી, તુવેર 1441થી 2131 સુધી, મેથી 1051થી 1176 સુધી, વાલ 481થી 2126 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે જોઈએ તો ઘઉં લોકવાન 450થી 585 સુધી, ચણા 1200થી 1430 સુધી, ચણા સફેદ 2014થી 2014 સુધી, જીરું 4235થી 4630 સુધી, તલ 2100થી 2633 સુધી, કાળા તલ 2500થી 2500 સુધી, ધાણા 1150થી 1400 સુધી, મગ 1300થી 1656 સુધી, બાજરો 350થી 450 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, Amreli માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે જોઈએ તો ઘઉં લોકવાન 842થી 1135 સુધી, ઘઉં ટુકડા 500થી 607 સુધી, ચણા 1280થી 1471 સુધી, જીરું 2575થી 4230 સુધી, તલ 1900થી 2676 સુધી, કાળા તલ 3055થી 3865 સુધી, ધાણા 1095થી 1175 સુધી, મગ 1110થી 1665 સુધી.
સિંગદાણા 1025થી 1343 સુધી. મિત્રો, આ હતા આપના Gondal, જુનાગઢ તેમજ Amreli માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને ચોક્કસથી શેર કરી દેજો. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી જાય. અને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માગતા હોય તો આપેલા કોડને સ્કેન કરીને અથવા તો આપેલા નંબર પર મેસેજ કરીને અથવા તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં જઈને ગ્રુપમાં જોડાઈ શકો છો. અને કોઈ પણ વ્યાપારી મિત્ર આપણો વિડીયો જોઈ રહ્યા હોય અને ધંધાકીય જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ પર આપવા માગતા હોય તો આપેલા નંબર પર મેસેજ અથવા તો કોલ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.